સુરેન્દ્રનગરના સડલા ગામે વ્યાજખોરોના આતંકના કારણે યુવકે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. યુવકે વ્યાજે નાણાં લીધા બાદ વ્યાજખોરો પઠાણી ઉઘરાણી કરતા હતા. પાંત્રીસ વર્ષીય યુવકના મોત બાદ પરિવાર પર આભ ફાટી પડ્યું હતું અને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી અંગે માંગ કરાઈ છે.
એનું નામ મહેશભાઈ રણછોડભાઈ છે અને એને દેણાવાળાને ધમકી આપવાથી અને એને દવા પી લીધી હતી. અને ધમકી આપવામાં એને એવું હતું કે ફોન માથે ફોન એના ચાલુ ચાલુ હતા. હવે કોણ આવતા હતા એ અમને નથી ખબર. હું મોરબી રહું છું ચાર પાંચ વર્ષથી, હું અહીંયા કારખાનામાં કામ કરું છું.
અત્યારે શું થયું આ ભાઈને?
અત્યારે દવા પી લીધી છે,
એક્સપાયર થઈ ગયું?
એક્સપાયર થઈ ગયા. ટીબી દવાખાનામાં હાજર હતા ને આજે રાતે બાર વાગે એવું બની ગયું.
શું માંગ છે તમારી હવે?
કાંઈ નહીં, આ કેસ કરવાનો, એ જેને જેના નામ લખાયા છે બધા.
એને કે પાંચ હજાર રૂપિયા લીધા હતા, એના પચાસ હજાર રૂપિયા કરી અને એને ધમકી દેતા હતા, બરોબર. અને ધમકી દેતા હતા એટલે એ મારો ભાણો મારી વાડી આવ્યો. મારી વાડી આવી અને મામાએ અને ભાણાએ બે સવારે ઉઠીને ચા પીધો.
સંવાદદાતા ફઝલ જોડાય છે. ફઝલ, શું જાણકારી આ ઘટનાને લઈને?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં વ્યાજખોરોનો આતંક છે તે સતત વધતો જઈ રહ્યો છે. વ્યાજખોરના આતંકથી આજે સુરેન્દ્રનગર જિલ્લામાં વધુ એક જિંદગી છે તે મોતને હોમાઈ છે. સડલા ગામે રહેતા પાંત્રીસ વર્ષના યુવકે વીસ હજાર રૂપિયા વ્યાજવા લીધા હતા. તેની સામે પાંત્રીસ હજાર રૂપિયા ચૂકવ્યા, તે છતાં પણ આ ત્રણ લોકો છે તે પઠાણી ઉઘરાણી કરતા હતા. ત્યારે યુવકને આડવાડા લાગી આવતા યુવકે ઝેરી દવા પી લીધી હતી અને તેનું મોત નીપજવા પામ્યું છે. ઉલ્લેખનીય છે કે તેની પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે અને આ સંદર્ભે પોલીસ હાલ ઘટના સ્થળે દોડી ગઈ છે અને યુવકનો જે મૃતદેહ છે તેને પીએમ માટે સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. પ્રથમ તબક્કામાં પ્રતિક ઉર્ફે ગની ઘનશ્યામ, રઘુભાઈ નાનજીભાઈ અને દિનેશભાઈ ગણેશભાઈ પટેલ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ત્રણેય શખ્સો દ્વારા પૈસા વ્યાજવા આપવામાં આવ્યા હતા યુવકને અને પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી, જેને લઈને યુવક માનસિક રીતે થાકી ગયો હતો અને આજે તેને ઝેરી દવા પી અને આત્મહત્યા કરી લેતા પરિવાર પર તૂટી પડ્યો છે અને ન્યાય અંગેની હાલ પરિવારજનો પણ માંગણી કરી રહ્યા છે. જી.
જી, આભાર.